નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે પ્રકરણ નંબર 14 સંભાવના અને સંભાવનાની અંદર બોર્ડની અંદર જે મોટાભાગે પ્રશ્નો પૂછાતા હોય છે એના રિલેટેડ જે 4 માર્ક્સના જે પ્રશ્નો છે એનો પ્રથમ પ્રશ્ન આપણે અહીંયા લઈએ છીએ. આજે આપણે વિડીયોની અંદર દરેક બોર્ડમાં પૂછાતા અથવા બોર્ડમાં પૂછાય એવા 4 ગુણના જેટલા પણ પ્રશ્નો છે એ પ્રશ્નોનું નિરાકરણ આપણે આપણા વિડીયોમાં જોઈશું, બરાબર? તો જે મિત્રોને આ પ્રશ્નોમાં તકલીફ પડતી હોય અથવા જવાબ લાવવામાં તકલીફ પડતી હોય તો એ મિત્રોને અચૂકથી આ વીડિયો તમે લોકો શેર કરજો. અને તમે જો આ ચેનલ પર નવા હો તો મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણે વિડીયોને નિહાળીએ. તો આમાં પ્રશ્ન છે જે 4 ગુણમાં પૂછાય છે, એમાં પહેલો પ્રશ્ન આપણે લઈએ છીએ કે તકની એક રમત છે. આ જે તમે વ્હીલ જોઈ રહ્યા છો એ તકની રમતની અંદર એક ગોળ ફરતું એક તીર છે. આ તીર જે છે એ ગોળ ગોળ આમાં ફરે છે. હવે એ જે ગોળ છે, બરાબર, એમાં 1 2 3 4 5 6 7 કે 8, એટલે કુલ 8 આંકડાઓ છે. એ 8 આંકડામાંથી કોઈ એક સંખ્યા પાસે નિર્દેશ કરતું અટકે છે. જેમ કે અહીંયા તમે જોઈ રહ્યા છો કે એક ઉપર આપણે આ તીર બનાવેલું છે, બરાબર. હવે આમાં અમુક સમસંભાવી પરિણામો આપેલા છે નીચે અને એની સંભાવના આપણે શોધવાની છે. તો અહીંયા લખેલું છે, પહેલો પ્રશ્ન આપણો છે કે તે 8 તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી? સૌથી પહેલાં જ્યારે તમે પ્રશ્નનો જવાબ લખવાની શરૂઆત કરો એના પહેલાં આપણે પ્રશ્ન સંપૂર્ણપણે જોઈ લેવો. એના પછી જે પ્રશ્ન તમને આપેલો છે એ પ્રશ્નની અંદર જે મળતા ચોક્કસ પરિણામોની સંખ્યા છે એ પહેલાં નિર્દેશ કરવાની થતી હોય છે અને એ નિર્દેશ કર્યા પછી પ્રશ્નના સંદર્ભમાં જે જવાબો આપણા પાસે માગ્યા છે, બરાબર, જે આવવાની શક્યતાઓ છે એ જવાબો આપણે શોધવાના હોય છે. તો સૌથી પહેલો પ્રશ્ન તમને દેખાય છે કે લખ્યું છે 8 તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી. પણ આ આપણે દાખલાનું સોલ્યુશન શરૂ કરીએ એના પહેલાં આપણે જે લખવાનું છે એ લખી દઈએ કે ભાઈ ચોક્કસ પરિણામો જે આમાં મળવાના હોય એ ચોક્કસ પરિણામોની સંખ્યા કેટલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે તીર 1 2 3 4 5 6 7 અને 8, એટલે કુલ ચોક્કસ પરિણામો મળવાની સંભાવના, સોરી, કુલ ચોક્કસ પરિણામોની જે સંખ્યા છે એ અહીંયા નિર્દેશ થાય છે કેટલી? 8. તો અહીંયા પ્રશ્ન એકમાં સૂચવેલ છે કે 8 તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી, બરાબર. તો અહીંયા આપણે લખીશું કે ઘટનામાં 8 નિર્દેશ થાય તેવા પરિણામોની સંખ્યા, બરાબર? હવે આપણને ખબર છે કે 1થી 8 તરફ જ્યારે વ્હીલ ફરે છે ત્યારે એક જ વખત 8 નિર્દેશ થાય છે, બરાબર? તો અહીંયા સંખ્યા કેટલી આવશે? 1. કેમ? કારણ કે આખું વ્હીલ જ્યારે ફરે છે ત્યારે 8 એક જ વખત અહીંયા નિર્દેશ થશે, બરાબર? એટલે ઘટનામાં 8 નિર્દેશ થાય તેવા પરિણામની સંખ્યા કેટલી છે અહીંયા? 1 છે. હવે વાત કરીએ કે 8 આવે તેની સંભાવના કેટલી? તો અહીંયા 8 આવે તેની સંભાવના બરાબર P of A લઈ લઈએ. અહીંયા લખીશું ઘટના એમાં મળતા સાનુકૂળ પરિણામોની સંખ્યા ભાગ્યા ઘટનામાં મળતા ચોક્કસ પરિણામોની સંખ્યા. હવે એક બાબત એ અહીં જોવાની છે કે ચોક્કસ પરિણામો કયા છે? ચોક્કસ પરિણામો દરેકમાં તો 8 જ હશે. તો સૌથી પહેલાં ભાગાકારમાં આપણે શું લખી દઈશું? 8 લખી દઈશું. પછી ઘટના એમાં મળતા સાનુકૂળ પરિણામો. હવે આપણો પ્રશ્ન શેના સંદર્ભમાં છે? 8 નિર્દેશ કરે તેની સંભાવના પૂછી છે. તો અહીંયા ઘટનામાં 8 નિર્દેશ થાય તેવા પરિણામો કેટલા છે? 1 છે. તો અહીંયા શું લખીશું આપણે? 1. તો અહીંયા આપણો જવાબ આવશે P of A બરાબર 1/8. આ થઈ ગયો આપણો જવાબ. તે જ પ્રમાણે પ્રશ્ન 2 શું પૂછે છે? તો 2 કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી? બરાબર? તો અહીંયા કુલ પરિણામોની સંખ્યા કેટલી છે? 8 છે. હવે ઘટનામાં 2થી મોટી સંખ્યા તરફ નિર્દેશ થાય, બરાબર, તેવા પરિણામોની સંખ્યા. તો અહીંયા ગણી લઈએ કે 2થી મોટી કીધી એટલે 2 લેવાના નથી અહીંયા, અને 2થી નાની સંખ્યા 1 છે તો 1 પણ આપણે લઈશું નહીં. તો 1 અને 2ને બાકાત કરતા જોઈ લઈએ 3, 4, 5, 6, 7 અને 8. તો સંખ્યા ગણી લઈએ 1, 2, 3, 4, 5 અને 6. તો કુલ શક્યતાઓ, કુલ પરિણામો જે છે 2થી મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે એવા પરિણામોની સંખ્યા કેટલી થશે? 6. કૌંસમાં તમારે નિર્દેશ કરવો હોય તો કહી દેવાનું 3, 4, 5, 6, 7 કે 8. બરાબર. હવે અહીંયા સંભાવના P of B બરાબર સૂત્ર લખેલું છે કે ઘટના એ ની અંદર, તો અહીંયા સૂત્ર આવશે ઘટના બી માં મળતા સાનુકૂળ પરિણામોની સંખ્યા ભાગ્યા ચોક્કસ પરિણામોની સંખ્યા. મેં તમને પહેલા જ કીધું કે ચોક્કસ પરિણામો ફિક્સ હશે કેટલા? 8. કારણ કે આપણે એ વ્હીલની જ વાત કરી રહ્યા છીએ, વ્હીલમાં કુલ ચોક્કસ પરિણામો 8 છે, તો દરેકની અંદર ભાગાકારમાં તો કેટલા આવશે? 8 આવશે. ઉપર જે છે એ ઘટનાની જે સંભાવના, જે શક્યતાઓ શોધવાની છે અને જે પરિણામો મળી શકે એમ છે એનો નિર્દેશ ઉપર કરવાનો છે. બરાબર. તો અહીં ઘટનામાં 2થી મોટી સંખ્યા તરફ નિર્દેશ થાય તેવા પરિણામોની સંખ્યા કુલ કેટલી મળી? અહીંયા આપણને 6 મળી. તો અહીંયા ઉપરમાં આપણે 6 લખીશું. પછી આપણે આ જે જવાબ મળે એને શું કરવાનો છે? સિમ્પ્લિફાય કરવાનો છે, રિડ્યુસ કરવાનો છે. રિડ્યુસ ફોર્મમાં આપણે જવાબ લખવાનો છે. તો અહીંયા આપણને ખબર છે કે 2 તરી 6 અને 2 ચોક 8, તો અહીંયા 2 અને 2 કેન્સલ થઈ જશે, એટલે આપણને જવાબ મળશે P of B બરાબર 3/4. અને આપણે બોક્સ બનાવી દઈશું. બરાબર. તો આ થયા પ્રથમ બે પ્રશ્નનો જવાબો. હવે આપણે પ્રશ્ન 3 અને પ્રશ્ન 4 વિશે ડિસ્કસ કરીએ. હવે અહીંયા તમે જુઓ તો અહીંયા પૂછે છે કે અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી? તો અહીંયા આપણે લખીશું કે અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે તેવી ચોક્કસ સંખ્યા. બરાબર. તો અયુગ્મ સંખ્યા અહીંયા કઈ કઈ છે? તો અયુગ્મ આપણને ખબર હોવી જોઈએ 1, 3, 5, 7, 9. બરાબર. બધી એકી સંખ્યાઓ જે છે એ અયુગ્મ સંખ્યાઓ તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા તમે જુઓ તો 1, પછી 3, પછી 5, પછી 7. તો 1, 2, 3 અને 4 સંખ્યાઓ મને દેખાય છે. બરાબર. તો અહીંયા આપણે લખીશું is equal to 4. અહીંયા લખીશું 1, 3, 5 કે પછી 7. આ લખવાનું રીઝન છે કે પેપર ચેક કરે તો એને આઈડિયા આવે કે 4 આવ્યા એ કેવી રીતે આવે. એમને તો ખબર જ હોય છે, પણ આપણને એવી ખબર છે કે આપણે આવું લખ્યું છે, બરાબર? 1, 3 અને 5 અને 7, આ ચાર સંખ્યાઓ જે છે એ અયુગ્મ સંખ્યાઓ છે અને કુલ સંખ્યાઓ છે અહીંયા 4, બરાબર? હવે આપણે વાત કરશું સંભાવના, તો પી ઓફ સી. તો ઘટનામાં મળતા સાનુકૂળ પરિણામો અને ચોક્કસ પરિણામો. તો અહીંયા ચોક્કસ પરિણામો આપણે પહેલાં લખી દઈશું, કેટલા છે? 8 ભાગાકારમાં. સાનુકૂળ પરિણામો કેટલા મળ્યા? અયુગ્મની વાત હતી, કેટલા મળ્યા આપણને? 4, બરાબર? હવે આપણે રિડ્યુસ ફોર્મમાં લખીએ તો આપણને ખબર છે કે 4 એકા 4 અને 2 ચોક 8, અને 4 4 કેન્સલ થઈ જશે એટલે જવાબ આવશે પી ઓફ સી બરાબર 1/2, બરાબર? હવે છેલ્લો પ્રશ્ન જે છે 4, શું કહે છે? 9 કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી? તો અહીંયા લખીશું આપણે કે 9, શું કહે છે? 9 કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે તેવા પરિણામોની સંખ્યા આપણને કેટલી દેખાય છે? તો 9 કરતા નાની, આ બધી 9 કરતા નાની જ છે. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8, બરાબર? તમામ સંખ્યા 9 કરતા નાની છે, એટલે કુલ સંખ્યાઓ કેટલી થઈ ગઈ અહીંયા આપણા પાસે? 8 થઈ ગઈ, બરાબર? કૌંસમાં લખી દેવાનું 1, 2, 3, 4, 5, 6, 7 કે પછી 8. હવે આપણે એની સંભાવના શોધવાની છે, માટે લખી દઈશું પી ઓફ ડી. હવે સંભાવનાનું સૂત્ર શું હતું કે ઘટનામાં મળતા સાનુકૂળ પરિણામોની સંખ્યા. તો અહીં સાનુકૂળ પરિણામો એટલે શેની ચર્ચા કરીએ છીએ કે 9 કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે તેવા પરિણામો અને ચોક્કસ પરિણામોની સંખ્યા એ ભાગાકારમાં આવશે. તો ભાગાકારમાં આપણે ફિક્સ જ છે, શું રાખીશું? 8, બરાબર? અને સાનુકૂળ પરિણામો અહીં કેટલા જોવા મળે આપણને? 8. 8 ને 8 કેન્સલ થઈ જાય એટલે આપણનો જવાબ જે મળવાનો છે એ શું મળશે? પી ઓફ ડી બરાબર 1. ઓકે, I hope કે તમને આ દાખલાની અંદર ખ્યાલ આવી ગયો હશે. આપણે હવે બીજા પ્રશ્ન તરફ આગળ વધીએ. હવે પ્રશ્ન નંબર 2 છે, સરખી રીતે ચીપેલા કુલ પત્તાઓ કેટલા છે? 52. એ 52 પત્તાની જે થોકડી છે, મતલબ થપ્પી છે, એ થપ્પીમાંથી એક પત્તું જો કાઢવામાં આવે તો એ પત્તું કાઢતા લાલ રંગનો રાજા, બીજું છે મુખ મુદ્રાવાળું પત્તું, ત્રીજું છે લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું, ચોથું છે લાલનો ગુલાબ અને પાંચમું છે કાળીનું પત્તું અને છઠ્ઠું છે ચોકટની રાણી. મળવાની સંભાવનાઓ શોધો. બરાબર. હવે જે પત્તાઓ છે એ પત્તાઓ કેટલા છે? કુલ 52 પત્તાઓ છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા લખીશું કે કુલ ચોક્કસ પરિણામોની સંખ્યા બરાબર 52, કારણ કે કુલ પત્તા 52 અને 52 પત્તાઓમાંથી આ અલગ અલગ જે તમને પૂછવામાં આવ્યું છે એની આપણે સંભાવનાઓ શોધવાની છે. એમાં સૌથી પહેલો પ્રશ્ન છે લાલ રંગનો રાજા. બરાબર. તો અહીંયા આપણે લખીશું કે લાલ રંગનો રાજા મળે તેની ચોક્કસ સંખ્યા બરાબર, કારણ કે કુલ પત્તા 52 છે, 52માંથી લાલ રંગનો રાજા જોઈએ છે આપણને, તો એની શક્યતાઓ કેટલી? બરાબર. 52 પત્તામાંથી, બરાબર, જે 12 પત્તા છેલ્લે હોય છે એ 12 પત્તા જે મુખ મુદ્રાવાળા પત્તા છે અને મુખ મુદ્રાવાળા પત્તાની અંદર 4 રાજાઓ હોય છે. એ 4 રાજાઓમાંથી 2 લાલ કલરના અને 2 કાળા કલરના હોય છે. બરાબર. તો અહીંયા લાલ કલરનો રાજા કીધો છે એટલે અહીંયા કેટલા આવશે? 2, કારણ કે બાકીના 2 કયા કલરના છે? બ્લેક કલર, કાળીનું પત્તું જેને આપણે કહીએ છીએ એ છે. બરાબર. માટે અહીંયા સંભાવના લખીશું પી ઓફ એ બરાબર. હવે પી ઓફ એ બરાબર આપણે આગળના દાખલામાં જોયું એ પ્રમાણે સૂત્ર તમને બધાને યાદ જ હશે. ભાગાકારની અંદર આપણે લખીએ છીએ ચોક્કસ પરિણામોની સંખ્યા, ચોક્કસ જે છે કુલ ચોક્કસ પરિણામોની સંખ્યા, અને આમાં ઉપર આપણે લખીએ છીએ જે મળનાર પરિણામો હોય એની સંખ્યા. તો ચોક્કસ પરિણામો અહીંયા કેટલા છે? કુલ 52 છે અને 52 પરિણામોમાંથી લાલ રંગનો રાજા મળે તેની ચોક્કસ સંખ્યા કેટલી આપી છે? અહીંયા 2 આપેલી છે. તો 2 ભાગ્યા 52 જે છે એનું રિડ્યુસ ફોર્મ આપણે કરીશું તો 26 દુ 52 થાય. બરાબર. માટે અહીંયા આપણો જવાબ આવશે પી ઓફ એ બરાબર 1 ભાગ્યા 26. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 2, મુખ મુદ્રાવાળું પત્તું. બરાબર. તો અહીંયા આપણે લખીશું મુખ મુદ્રા વાળું પત્તું મળે તેની ચોક્કસ સંખ્યા. મુખ મુદ્રાવાળા પત્તા કુલ કેટલા છે? 12 પત્તા છે, બરાબર? તો કેટલા હશે અહીંયા? 12. હવે આપણે અહીંયા લખીશું પી ઓફ બી બરાબર ચોક્કસ પરિણામોની કુલ ચોક્કસ પરિણામોની સંખ્યા કેટલી છે અહીંયા? 52 છે, જે લખેલી છે એ. મુખ મુદ્રાવાળા પત્તા કેટલા છે અહીંયા? કુલ 12 છે, બરાબર? હવે અહીંયા આપણે લખીશું કે 4 તરી 12 અને 13 ચોક 52, 4 4 કેન્સલ થઈ જાય એટલે અહીંયા 3/13 પી ઓફ બી જવાબ આવશે, બરાબર? એના પછી પ્રશ્ન નંબર 3. પ્રશ્ન નંબર 3, લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું. હવે જોઈએ છીએ લાલ રંગનું મુખ મુદ્રા વાળું પત્તું મળે તેની ચોક્કસ સંખ્યા. કુલ મુખ મુદ્રાવાળા પત્તા જે છે એ 12 હોય છે. 12માંથી 6 લાલ અને 6 કાળા હોય છે. તો અહીંયા લાલ રંગની જ્યારે વાત કરતા હોઈએ તો એના અડધા થઈ જાય, 12ના અડધા 6, બરાબર? હવે અહીંયા પી ઓફ સી ભાગાકારમાં લખવાના છે કુલ ચોક્કસ પરિણામોની સંખ્યા જે આપેલી છે આપણને 52, કારણ કે કુલ પત્તા કેટલા હોય છે? 52 હોય છે. એમાંથી લાલ રંગનું મુખ મુદ્રાવાળા કેટલા હોય છે? 6 હોય છે, બરાબર? અહીંયા આપણે લખીશું 2 તરી 6 અને 26 દુ 52, 2 2 કેન્સલ થઈ જશે તો તમારો જવાબ આવશે પી ઓફ સી બરાબર 3/26, બરાબર? આ ત્રણ પ્રશ્નોની ચર્ચા થઈ. હવે આપણે ચોથા પ્રશ્ન તરફ આગળ વધીએ. હવે પ્રશ્ન નંબર 4ની વાત કરીશું. પ્રશ્ન નંબર 4 કહે છે કે લાલનો ગુલામ મળે તેવી ચોક્કસ સંખ્યા. 52 પત્તામાંથી 4 પત્તા ગુલામના હોય અને 4 પત્તામાં ગુલામના પત્તામાં લાલ રંગનો ગુલામ જે છે, લાલનો ગુલામ જે છે એક જ હોય છે, બરાબર? તો અહીંયા આપણે લખીશું 1.
કારણ કે દેખો, લાલનું પત્તું હોય, કાળીનું પત્તું હોય, ગુલાબનું, ચોકડનું પત્તું હોય અને ફલ્લીનું પત્તું હોય, બરાબર? એટલે કુલ 4 પત્તા થઈ ગયા. એમાં લાલનો ગુલાબ આપણા જોડે માગ્યો એટલે ચોક્કસ સંખ્યા લાલની કેટલી આવે? 1 આવે, બરાબર? તો અહીંયા આપણે લખીશું પી ઓફ ડી બરાબર, જેમ આપણે આગળ ચર્ચા કરી છે એ પ્રમાણે કે ચોક્કસ પરિણામોની સંખ્યા કેટલી છે? 52 અહીંયા આપેલી છે, બરાબર? અને લાલનો ગુલાબ મળે એવી કેવી છે શક્યતાઓ? 1. તો અહીંયા જવાબ આવશે 1/52. હવે ત્યારબાદ 5 નંબરનો પ્રશ્ન જે પૂછ્યો છે શું છે? કાળીનું પત્તું મળે, બરાબર, એની સંભાવના શું? તો કાળીનું પત્તું મળે તેની ચોક્કસ સંખ્યા. હવે 52 પત્તાની અંદર લાલના પત્તા 13 હોય, પછી ચોકડના પત્તા 13 હોય, કાળીના પત્તા 13 હોય અને ફલ્લીના પત્તા 13 હોય. એટલે કાળીના પત્તા કુલ કેટલા હશે? 13 પત્તાઓ હશે, બરાબર? હવે એની સંભાવના શોધવાની છે, માટે આપણે લખીશું પી ઓફ ઈ. હવે કાળીનું પત્તું મળે, બરાબર, એના માટે કુલ ચોક્કસ પરિણામો કેટલા છે અહીંયા? 52. અને કાળીના પત્તા કેટલા હોય? 13. તો 13 ચોક 52 થાય, એટલે પી ઓફ ઈ બરાબર આવશે 1/4. એના પછી છેલ્લો પ્રશ્ન નંબર 6, ચોકટની રાણી મળવાની સંભાવના જોઈએ છે. તો ચોકટની રાણી મળે તેવી ચોક્કસ સંખ્યા બરાબર, ચોકટની રાણી જોઈએ છે. રાણીઓ પણ કેટલી હોય? કુલ 4. એક લાલની રાણી હોય, એક ચોકટની હોય, એક કાળીની હોય, એક ફલ્લીની હોય, બરાબર? ચોકટની કુલ સંખ્યા કેટલી આવી? ચોકટની રાણી માટે એક જ આવી, એટલે અહીંયા લખીશું પી ઓફ એફ બરાબર કુલ ચોક્કસ પરિણામો 52, અને ચોકટની રાણી કેટલી છે? 1. તો સંભાવના આવશે 1/52. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે અને તમને આ વિડીયોની અંદર ખ્યાલ આવી ગયો હશે. હવે આપણે પ્રશ્ન નંબર 3 તરફ આગળ વધીએ. હવે પ્રશ્ન નંબર 3, 5 ચોકટના પત્તા છે, એમાંથી એક છે દસો, એક છે ગુલામ, એક છે રાણી, એક છે રાજા અને એક છે એકો, બરાબર? કુલ 5 પત્તાઓ છે અને તે તમામના મુખ નીચેની તરફ રાખીને સરખી રીતે ચીપેલા છે. પછી એમાંથી એક પત્તું યાદચ્છિક રીતે જો ખેંચવામાં આવે છે તો પત્તું રાણીનું હોય તેની સંભાવના શું, બરાબર? એના પછીનો પ્રશ્ન છે, રાણીનું પત્તું જે છે એ કાઢીને એને સાઈડમાં મૂકી દેવાનું અને બીજું પત્તું જો તમે ખેંચો અને જો એ એકો હોય અને બી રાણી હોય તેની સંભાવના કેટલી? તો સૌથી પહેલાં તો આપણે લખી દઈએ કે કુલ ચોક્કસ પરિણામોની સંખ્યા બરાબર કેટલી હશે? 5 ચોકટના પત્તા કીધા છે, એટલે કુલ પરિણામો કેટલા ચોક્કસ? 5 હશે. સૌથી પહેલું પત્તું રાણીનું હોય તેવી ચોક્કસ સંખ્યા બરાબર, પત્તું રાણીનું હોય તેવી ચોક્કસ સંખ્યા, તો આમાં 5 પત્તામાં એક જ પત્તું જે છે એ રાણીનું છે, તો અહીંયા લખીશું 1. હવે P of A બરાબર કુલ ચોક્કસ પરિણામો ભાગાકારમાં આવશે એટલે કે 5, અને રાણીનું હોય એટલે કે 1, તો 1/5 આપણી સંભાવના થશે. એના પછી બીજો પ્રશ્ન, જો પત્તું રાણીનો કાઢીને બાજુમાં મૂકી દેવામાં આવે, બરાબર, એટલે અહીંયા લખીશું કે જો રાણીનું પત્તું કાઢીને બાજુમાં મૂકી દેવામાં આવે તો કુલ પરિણામોની ચોક્કસ સંખ્યા, કુલ એટલા હતા 5, રાણી કાઢી નાખી, એક રાણી છે ચોકટની કાઢી નાખી, કેટલા થઈ ગયા હવે પરિણામો ચોક્કસ? 4 થઈ ગયા, બરાબર. હવે એમાં પ્રશ્ન એ છે કે આ જો પત્તા યાદૃચ્છિક રીતે લેવામાં આવે અને એકો મળે તેની સંભાવના કેટલી? તો એકો મળે તેવી સંખ્યા કેટલી છે? 1, કારણ કે બધા જે પત્તા હતા 5 પત્તા એમાંથી રાણી કાઢી નાખો તો એકો જે છે એ 1 છે, બરાબર. માટે અહીંયા લખીશું પી ઓફ બી બરાબર કુલ પરિણામ હવે કેટલા થશે અહીંયા? 4, કારણ કે રાણીને કાઢીને આપણે એકાની સંભાવના શોધીએ છીએ, એટલે કુલ પરિણામો 4, એકો મળે તેવી સંભાવના કેટલી? 1, તો જવાબ આવશે 1/4. પછી બી, રાણી હોય તેની સંભાવના કેટલી? અહીંયા લખીશું કે રાણી હોય તેવી ચોક્કસ સંખ્યા. હવે જે 5 ચોકટના પત્તા હતા એ 5 ચોકટના પત્તામાંથી રાણી આપણે કાઢી નાખી છે, એટલે કે રાણી જે 4 પત્તાઓ છે બાકી વધેલા એમાંથી રાણી છે નહીં. 4 પત્તાઓ કયા કયા છે? દસો છે, ગુલામ છે, રાજા છે અને એક્કો છે. એટલે રાણી છે નહીં તો અહીંયા કેટલી આવે સંખ્યા? 0 આવશે. માટે અહીંયા આપણે લખીશું પી ઓફ સી બરાબર કુલ છે 4 અને રાણી હોય તેવી ચોક્કસ સંખ્યા છે 0, માટે આપણો જવાબ આવશે પી ઓફ સી બરાબર 0. આપણને એટલી ખબર હોવી જોઈએ કે સંભાવના જે છે એ કાં તો 0 હોઈ શકે, કાં તો 1 હોઈ શકે, કાં 0 અને 1ની વચ્ચે હોઈ શકે. બરાબર? આ ખાસ તમારે યાદ રાખવાનું. સો I hope કે તમને આ પ્રશ્નના જવાબની અંદર ખ્યાલ આવી ગયો હશે. બરાબર? તમને તમામ પ્રશ્નોમાં સમજણ પડી ગઈ હશે. તો આ રીતે આ જે 4 ગુણના પ્રશ્નો જે બોર્ડમાં પૂછાય છે એનું અહીંયા આપણે નિરાકરણ એટલે કે સોલ્યુશન કર્યું. બરાબર? અને જો હજી પણ તમને કોઈ ડાઉટ હોય તો તમે મારા જીમેલ ઉપર, મારું જે મેલ એકાઉન્ટ છે એના ઉપર તમે મને મેલ કરી શકો છો. મારું મેલ એકાઉન્ટનું નામ છે rahulchintan013@gmail.com. Okay, આપનો આભાર. હવે આપણે નવા વિડીયો સાથે નવા વિડીયોની અંદર મળીશું, જેમાં આપણે બોર્ડમાં પૂછાતા 3 ગુણના પ્રશ્નોનું નિરાકરણ જોઈશું. તો આપનો ખૂબ ખૂબ આભાર અને તમને બોર્ડની પરીક્ષાઓ માટેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.